આમ આદમી પાર્ટી કાર્યાલય ખાતેથી ગોવિંદ ગુરુ લીમડી નવીન તાલુકો બાબતે આમ આદમી પાર્ટી પ્રમુખ દ્વારા અપાઈ પ્રતિક્રિયા. આજ તારીખ 5/10/2025 રવિવારના રોજ સાંજે 4 કલાકે ગોવિંદ ગુરુ લીમડી નવીન તાલુકો કચેરીઓ શરૂ થતાં આમ આદમી પાર્ટી પ્રમુખ અનિલ ગરાસિયા દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે, જેમાં તાલુકાના ગામોના સીમાંકન સહિત વિવિધ સવાલો આમ આદમી પાર્ટીના પ્રમુખ દ્વારા ઊભા કરવામાં આવ્યા છે. જેઓ આમ આદમી પાર્ટી પ્રમુખ શું કહી રહ્યા છે?
નમસ્કાર મિત્રો, હું છું અનિલભાઈ ગરાસિયા, ઝાલોદ આમ આદમી પાર્ટી પ્રમુખ. આજે અમારા વિડીયોના માધ્યમથી જાહેર જનતાને કેટલીક વાતો શેર કરવી છે. ટૂંક જ સમયમાં બહુ ખુશીની વાત એ છે કે ઝાલોદમાંથી એક લીંબડી તાલુકો નવો ડિક્લેર કરવામાં આવ્યો. આનંદની લાગણી છે. આવતીકાલે 6 ઓક્ટોબરે લીંબડી તાલુકાનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, ત્યારે નજીકના જે ગામડાઓ છે કે વિસ્તાર છે, તમામને આવનાર સમયની અંદર કંઈ પણ જે સરકારી કામ અર્થે દૂર ઝાલોદ સુધી આવવું નહીં પડે અને લીંબડી તાલુકાની અંદર ઓફિસોના માધ્યમથી તમામ પ્રકારના જે સરળતાથી કાગળો કે અન્ય પ્રકારની લાભ મળી રહે. પણ દુઃખની વાત એ છે કે આજે સીમાંકન જે ઝાલોદ તાલુકાનું અને લીંબડી તાલુકાનું જે બનાવવામાં આવ્યું છે, એ ક્યાંક ને ક્યાંક રાજકીય લાભ માટે તૈયાર કરવામાં આવ્યું એવું દેખાઈ રહ્યું છે. જનતાના કહેવાથી, જનતાના અભિપ્રાયથી કે જાહેર કે કોઈ આગેવાનોના કહેવાથી કોઈ પણ સીમાંકનનું ઘડવામાં નથી આવ્યું. ક્યાંક ને ક્યાંક રાજકીય લાભ માટે જે આ જે સીમાંકન બનાવે અને જે ઠોકી દેવામાં આવ્યું છે, જેનાથી જાહેર જનતા કે કેટલાક ગામોની નારાજગીઓ છે. કેટલાક ગામોએ આની રજૂઆત પણ કરી છે, છતાં પણ એ કોઈ ધ્યાને ધરવામાં આવ્યું નથી. આજે જાણીએ છીએ કે તેતરિયા, કોટડા, સાબલી, ધોળાખાખરા, કચલધરા, કાકરાકુવા આ જે ગામો છે એ લીંબડી જે શહેરથી ઝાલોદ તાલુકાની અંદર એમનું જે વિસ્તારની દ્રષ્ટિએ જોવા જઈએ તો ઘણું ખરું અંતર છે. આ જે ગામો ખરેખર જો લીંબડી શહેરની અંદર જો સમાવેશ કરવામાં આવ્યો હોત તો ત્યાંની જનતા કે ત્યાંના જે આગેવાનો ન્યાય મળ્યો હોત. ખરેખર ન્યાય મળ્યો નથી. સાથે કેટલાક ગામો છે, સારમારિયા, વરોડ, રણિયાર કણબી, લીલવા ઠાકોર, ટાંડી, મુંડાયડા, પેથાપુર, આવા જે ગામો છે, આ ખરેખર આ